આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. આ બાજુ જોઈ શકો ટ્રાફિક કેટલું છે તે. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો કે બહેનો છે સત્સંગ લઈ રહ્યા છે. તો ચાલો પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સંજયભાઈ માવાણી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે ગાંધી મંદિર આજે બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, રોજ કરતા સાવ ઓછું ટ્રાફિક છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ગિરીશભાઈ વાગડિયા, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વધારે ટાઈમ મિલે તો આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. શૈલેષભાઈ સાનપુરા, બાપા સીતારામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. વિક્રમભાઈ શિયાળ, બાપા સીતારામ, મહેશભાઈ બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો. હરેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ હરેશભાઈ. બીજું કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે બાપાના આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને પિસ્તાલીસ સંધ્યા દર્શન. અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો આજના લાઈવ દર્શન.
આ છે સમાધિ મંદિર. વધારા ટાઈમ એટલે આગળ જઈએ. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન થતા તેના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો તેના પણ આપણે દર્શન કરાવીશું. તો બાપાના સુંદર મજાના દર્શન આજના કરાવીએ મિત્રો. આ બાજુ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર, મગનભાઈ પરમાર, બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
મમ તો પર પ્રેમી સખ મિલ જાઓ કહું સાઠ મિલ જાઓ કે કહું તે અસ કહી હસી ચરણ પ્રહોર અનુજ કહે પદ પાઓ રહી અનુજ કહે પદ પાઓ રહી ઉમા સંત કઈ બડો મંદ કરાત જાઉ કરહી ભલો, મંદ કરાત જાઉ કરહી ભલો.
યોગેશભાઈ, બાપાની મોજ, રાજકોટથી. તો આ છે બાપાના આજના લાઈવ દર્શન, જોઈ શકો છો.
સતી સંત કઈ કરવન સબ મૌન કહો
ચાલો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નહીં લેતા આગળ દર્શન કરાવીએ. તો આમાં ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના દર્શન થશે. મિસ્ટર લખનભાઈ, બાપા સીતારામભાઈ, તેમની તો બધા વિડીયોમાં કોમેન્ટ હોય જ છે લખનભાઈની. બાપા સીતારામભાઈ, જય પૂર્ણામાં જય હો. તો બાપાના સુંદર મજાના દર્શન વડની અંદર જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે, જોઈ શકો છો. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, તો ગાંધી મંદિરના દર્શન કરાવી દઈ. મહેશભાઈ, બાપા સીતારામ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, અત્યારે ઘણું ટ્રાફિક છે. તે કુંવરબેન, બાપા સીતારામ. આજે લાઈવમાં થોડાક લેટ છે. આપણે છે લાઈવ દર્શન આઠ વાગ્યા પહેલા કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, આજના એટલે સુધી રાખીએ. રાજકોટમાં બાપાનું મોજ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજના એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપનો દિવસ શુભ રહે.